નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં ભુતખેડી ગ્રામ પંચાયતમાં મનરેગા યોજનામાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે, ત્યારે આજ રોજ અરજદારો દ્વારા તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરી અરજી આપવામાં આવી હતી અને તારમી ગ્રામ પંચાયતના અરજદાર બારિયા સબુરભાઈ દ્વારા પણ ભ્રષ્ટાચારના આક્ષેપ સાથે અરજી આપવામાં આવી હતી. મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં અનેક ગામોમાં મનરેગા યોજનામાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાના એંધાણ વર્તાઈ રહ્યા છે, ત્યારે આજે ભુતખેડી અને તારમી ગ્રામ પંચાયતમાં અરજદારો દ્વારા તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને આ અરજદારો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો કે ટેકનિકલ પ્રમથાનાથ પ્રજાપતિ દ્વારા ભ્રષ્ટાચાર થયેલ છે તેવી લોકમુખે ચર્ચા થયેલ છે. ટેકનિકલ જેવા અધિકારીઓ દ્વારા ભ્રષ્ટાચાર કર્યો છે અને સ્થળ પર કામ નથી કર્યું અને ઓનલાઈન કામો બોલાવ્યો છે અને પૈસા ઉપાડી લીધા છે. એજન્સીઓમાં નાણાં નાખી બારોબાર ઉપાડેલા છે અને આના પહેલાં પણ તાલુકા વિકાસ અધિકારીને અરજી આપવામાં આવી હતી, પણ અધિકારીઓ આ દ્વારા ખોટું કર્યું હોવાની તપાસ કરવામાં આવી નથી. ત્યારે ફરી અરજી આપવામાં આવી છે અને તપાસ કરી યોગ્ય કાર્યવાહી નહીં કરવામાં આવે તો ગાંધી સિંધા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. ભુતખેડી ગ્રામ પંચાયતમાં તેર જેટલા અરજદારોના ચેકડેમ સ્ટોન બંધ છે. વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર આચર્યો છે, જેમાં યોજનાની કામગીરી સ્થળ પર નથી અને પૈસા ઉપાડી લીધા છે તેવી રકમ જે તે વખત ધરાવતા વ્યક્તિઓએ ઉપાડી લીધેલા તત્વો સામે ન્યાયિક તપાસ હાથ ધરવામાં આવે. એજન્સી કર્મચારીઓ કે અધિકારીઓ ભ્રષ્ટાચાર કર્યો હોય તો કડકમાં કડક સજા થાય તેવી માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું. તેમાં આમ આદમી પાર્ટીના સંગઠન મંત્રી નરેશભાઈ બારૈયા, આમ આદમી પાર્ટીના હોદ્દેદારો હાજર રહ્યા અને સંગઠન મંત્રી નરેશભાઈ દ્વારા અરજદારોને તેમના નાણાં પરત મળે તેવી રજૂઆત કરવામાં આવી અને યોગ્ય તપાસ કરી કાર્યવાહી કરવામાં આવે તેવી તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરવામાં આવી. ત્યારે તાલુકા વિકાસ અધિકારી દ્વારા યોગ્ય તપાસ કરવાની બાંહેધરી આપવામાં આવી. Bureau report Vijay Sarpot, Sanjeli.
જિલ્લાના સીંગવડ તાલુકાની ટીડીઓ સાહેબની કચેરીએ, તાલુકા વિકાસ અધિકારીની કચેરીએ અમે ભુતખેડી ગ્રામ પંચાયતના તમામ જે લાભાર્થી છે એ લાભાર્થીઓ અહીંયા ઉપસ્થિત છે અને અમે ટીડીઓ સાહેબને રજૂઆત કરી છે કે આ જે ભાઈઓ દેખાય છે મીડિયામાં, એ ભાઈઓના ચેકડેમ અને સ્ટોન બંધ એ કાગળ પર બોલે છે પણ સ્થળ પર થયેલા નથી અને એ નાણાં પણ એજન્સીઓ દ્વારા ઉપડી ગયેલા છે. તો અમારી માંગ એ છે કે આ ભાઈઓને તાત્કાલિક ધોરણે ન્યાય મળે, તાત્કાલિક એમને આ કામ અથવા તો એના નાણાં એમને મળે એવી અમારી માંગ છે. ને એને માટે અમે ટીડીઓ સાહેબને રજૂઆત કરી છે કે પંદર દિવસમાં આની તપાસ થવી જોઈએ અને જો આ તપાસ નહીં થાય તો અમે આ તાલુકા કચેરીએ પંદર દિવસ બાદ અમે અહીંયા ધરણા કરવાના છે. માટે એમને વિનંતી કરીએ છીએ, ડીડીઓ સાહેબને પણ વિનંતી કરીએ છીએ અને કલેક્ટર સાહેબને પણ વિનંતી કરીએ છીએ કે આ તપાસ થવી જોઈએ અને આ લાભાર્થીઓને ન્યાય મળવો જોઈએ. જે પણ એજન્સી હોય કે જે પણ કર્મચારી છે, જેને પણ બોગસ કર્યું છે, એમને કડકમાં કડક શિક્ષા થાય, એમને જેલ થાય એવી અમારી માંગ છે.
બે હજાર ને પચીસના રોજ ગુરુવારના રોજ સીંગવડ તાલુકા પંચાયત મુકામે ટીડીઓ સાહેબને અમે રજૂઆત આપી છે કે બે હજાર ત્રેવીસ ચોવીસમાં જે ચેકડેમ અને સ્ટોનબંધની મનરેગા યોજનાનો મોટા પાયે ભ્રષ્ટાચાર થયેલ છે, જેની બારમા અગિયારમા મહિનાની ત્રેવીસ તારીખે મેં તપાસ સોંપી હતી, પણ એનો આજ દિન સુધી કોઈ જવાબ કે પરિણામ મળ્યું નથી. તો મારા ગામના જે પણ આ લાભાર્થીઓ છે એ લાભાર્થીઓ દ્વારા સાહેબને રજૂઆત કરવામાં આવી કે ચેકડેમ અને સ્ટોનબંધ એ જગ્યા પર બનેલ નથી, જેની તાત્કાલિક ધોરણે તપાસ થવી જોઈએ. અને બીજું કે આ લાભાર્થીઓને કોઈ પણ એમના ખેતરોની અંદર અને મારા પોતાના ખેતરમાં મારા પણ નાણાં ઉપડી ગયેલા છે, તો મને કંઈ કરતાં કશું ખબર નથી, એક પણ રૂપિયો મારા ખાતામાં નથી કે સ્થળ પર કામ નથી. તો આટલો મોટો ભ્રષ્ટાચાર એક કરોડ ઓગણસિત્તેર હજાર એક એક કરોડ ઓગણસિત્તેર લાખ દસ હજાર છસો ને ચૌદ રૂપિયા અને અઢાર પૈસાનો જે બે હજાર ત્રેવીસ ચોવીસમાં ભ્રષ્ટાચાર થયો છે, તો વાળ જ ચીબડા ગળતી હોય આ સીંગવડ તાલુકાની અંદર, તો પ્રજાનું શું? એનું આવેદન ટીડીઓ સાહેબને અમે આપીએ છીએ. અને મારી સાથે જે પણ લાભાર્થીઓ છે એ ચોખ્ખા છે અને એમને પણ સ્થળ પર કામ નથી, તેની તાત્કાલિક ધોરણે દરેક કર્મચારીઓ એપીઓ હોય, જીઆરએસ હોય, ટેકનિકલ હોય, એ તાત્કાલિક ધોરણે એમને કડકમાં કડક સજા થવી જોઈએ એવી મારી માંગ છે. અને જો આ કાર્યવાહી ના થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે હું આંદોલન પર અમે આખી ટીમ સાથે ઉતરીશું એવી બાહેધરી આપું છું.
આપનું નામ?
નરેશભાઈ ધીરાભાઈ માલ, ગ્રુપ ગ્રામ પંચાયત ભૂતખેડી ડોલી ફળિયું.